હેલો, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. ઈરાનમાં ઓનલાઈન કોન્સર્ટમાં હિજાબના પહેરનાર ગાયિકા પરસ્તુ અહમદીની ધરપકડ. ટેક્સાસમાં ફોનનો સ્ક્રીન ટાઈમ ઘટાડનાર માતા પિતાને મારી નાખવાની સલાહ એઆઈએ 17 વર્ષના છોકરાને આપી. માનહાનિ કેસમાં સમાધાન થતા ABC news ટ્રમ્પની લાઇબ્રેરીને 15 મિલિયન ડોલરનું દાન આપશે. બાંગ્લાદેશના સુનમગંજમાં હિન્દુઓના મંદિરો અને ઘરો પરના હુમલામાં 170થી વધુ સામે કેસ નોંધી પોલીસે 4ની ધરપકડ કરી. ભારતના મહત્વના સમાચાર. મોદી સરકારે અચાનક નિર્ણય લીધો. વન નેશન વન ઇલેક્શનનું બિલ સોમવારે લોકસભામાં રજૂ નહીં કરાય. એઆઈ એન્જિનિયર અતુલ સુભાષના આત્મહત્યા કેસમાં પત્ની, સાસુ અને શાળાની ધરપકડ. ખેડૂત આંદોલન મુદ્દે પીએમ મોદીની શાહ અને શિવરાજ સાથે બેઠક. આમરણાંત ઉપવાસ પર બેઠેલા ડબ્બેવાલા ગંભીર. ઉત્તર પ્રદેશમાં ઠંડીનો 20 વર્ષનો રેકોર્ડ તૂટ્યો. ઓડિશામાં તાપમાન -10 ડિગ્રી. જમ્મુ કાશ્મીરમાં બરફવર્ષા. ગુજરાતના મહત્વના સમાચાર. સુરતમાં છેતરપિંડી કરવા મુંબઈથી અસલી નોટો વચ્ચે બાળકોની નોટોની થપ્પીઓ ઘુસાડી ડિલિવરી કરવા આવેલી ત્રિપુટી ઝડપાઈ. અમરેલીના રાજુલામાં 5 સાવજો ટ્રેક પર આવતા ટ્રેન ચાલકે ઇમરજન્સી બ્રેક મારી સાવજોને બચાવી લીધા. Ahmedabad, Rajkot, Vadodara સહિત રાજ્યભરના 25 સ્થળોએ સીજીએસટીના દરોડા, 200 કરોડની કર ચોરી ઝડપાઈ. અન્ય રાજ્યોના બોર્ડની બોગસ માર્કશીટથી સુરતની નર્મદ યુનિવર્સિટીમાં પ્રવેશ લેનાર 62 વિદ્યાર્થીઓના એડમિશન રદ કરાયા. મનોરંજન જગતના સમાચાર. ફિલ્મ રિલીઝ થયાના 3 દિવસ સુધી રિવ્યુ જાહેર ન થાય તે માટે તમિલ ઇન્ડસ્ટ્રીના નિર્માતાઓની હાઈકોર્ટમાં અરજી. રાજ કપૂર જન્મ જયંતિની ઉજવણીમાં સૈફે રણબીરના હાથ જોડતો વિડીયો વાયરલ થતા ઝઘડો થયો હોવાની ચર્ચા. કોમેડિયન સુનિલ પાલનું અપહરણ કરનાર આરોપીએ ભાગવાનો પ્રયાસ કરતા પોલીસે પગમાં ગોળી મારી. હોલિવૂડ સ્ટાર નિકોલ કિડમેને શાહરૂખ સાથે કામ કરવાની ઈચ્છા વ્યક્ત કરી. ક્રિકેટ જગતના સમાચાર. વડોદરાના નવા સ્ટેડિયમ પર 22થી 27 ડિસેમ્બર દરમિયાન ભારત અને વેસ્ટ ઇન્ડિઝની મહિલા ટીમ વચ્ચે 3 વનડે રમાશે. ગાબા ટેસ્ટના બીજા દિવસે હેડ અને સ્મિથની સદીથી ઓસ્ટ્રેલિયાનો સ્કોર 7 વિકેટે 405 રન, બુમરાહની 5 વિકેટ. ગાબા ટેસ્ટમાં સિરાજે 33મી ઓવરમાં બેલ્સ બદલવાનો ટોટકો કર્યો અને બીજી ઓવરમાં જ લાબુશેન આઉટ થયો. સૈયદ મુશ્તાક અલી ટ્રોફીની ફાઇનલમાં મધ્યપ્રદેશે મુંબઈને જીતવા માટે 175નો ટાર્ગેટ આપ્યો. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર છે ને?
Funrang News.
પછી મજા કરો ને યાર.
સમાચાર મસ્તી.